ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આપણા કપાસમાં આટો મારવા માટે. જોઈ લો, કપાસ થઈ ગયો નીંદી સોરીને હકાઈને કમ્પ્લેટ. જોઈ લો, આખા પડામાં રેડી થઈ ગયો છે કપાસ, એકદમ નરવો. અને જે આમાં કુબડા નામનો રોગ હતો એ પણ જતો રહ્યો છે, કારણ કે તડકાના લીધે થતું હતું. આ વરસાદ આવવાથી એ કુબડા નામનો રોગ જતો રહ્યો છે અને છોડ બની ગયા મસ્ત મજબૂત જાડા. જોઈ લો, આજે તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસ. આજે આપણો કપાસ પચીસ દિવસનો થયો છે. તો અમુક હજી આ રહ્યા છે, બાકી રેડી થવા માંડી ગયો કપાસ. જો વાતાવરણ સારું થયું, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, કપાસ બધો રેડી થઈ ગયો છે, નીંદાઈ ગયો, સોરાઈ ગયો અને મસ્ત સા પૂરવા માંડી ગયો છે. જોઈ લો, આખે આખામાં રેડી થઈ ગયો કપાસ. જોઈ લો, એકદમ નરવા છોડવા થઈ ગયા. જોઈ લો, જો આ કુબડા જેવા તેવા હતા એ નીચે રહી ગયા કુબડા, ઉપર બધા સારા આવવા મળી ગયા. હવે જ અમુક છોડમાં છે, હવે રેડી થઈ ગયો. જોઈ લો, એકદમ સારો કપા થઈ ગયો. પચીસ દિવસનો કપા થયો આપણે. જોઈ લો ખેડૂત મિત્રો, પાંચમા મહિનાના સ્ટાર્ટમાં વાવી દો એટલે કપાસ સારા થઈ જાય. હવે ચોમાસું નજદીક આવી ગયું છે, હવે એકાદ વરસાદ થશે એટલે આ કપાસ થોડો મોટો થાય, બંધ થઈ જશે. જોઈ લો ખેડૂત મિત્રો, એકદમ રેડી કપાસ થઈ ગયો. જોઈ લો, જે કુબડા નામનો રોગ હતો એ પણ જતો રહ્યો છે. અત્યારે એકદમ નરવા છોડવા છે. જોઈ લો, હવે આને નીંદી સોરાઈ ગયો છે, હવે એક પાણીની જરૂર છે ખાસ. જોઈ લો ખેડૂત મિત્રો, એકદમ રેડી છોડ, એકદમ મજબૂત અને એકદમ સારો. તો હવે કોઈ ટેન્શન નથી કુબડાનું, કુબડું જતું રહ્યું છે. આ થોડું ઢોર આવી ગયા લાગે છે, આટલું ખાઈ ગયા છે, બાકી બધી રેડી, એકદમ કમ્પ્લીટ કપાસ. ચલો, દૂર સુધી બધે સારો કપાસ થઈ ગયો. હવે વાતાવરણ થોડું ઠંડુ થઈ ગયું છે એટલે હવે વાંધો નહીં આવે. આજે તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસ. જો મસ્ત છોડ થઈ ગયા મજબૂત કપાસના. અને જે અંદર કુબડા નામનો રોગ હતો એ પણ જતો રહ્યો છે. થોડો વરસાદ થયો, વાતાવરણ ઠંડુ થઈ ગયું એટલે આજે પચીસ દિવસનો થઈ ગયો આ કપાસ. શેરવો ને નરવો, નીંદી ગયો, સોરી ગયો, આકાઈ ગયો છે. હવે પાણી ચાલુ કરવાનું છે ખાતર પૈ, સીધો વધવા માંડી જાય. ચાલો હવે.